સુરતમાં પ્રી મોન્સૂનની કામગીરી ઝડપી બનાવવા આદેશ કરાયો છે. સુરત મ્યુનિસિપલ કમિશનરે આ અંગે આદેશ આપ્યા છે. તમામ ખાડીઓની સાફ સફાઈ કરવા માટે આદેશ આપી દેવાયા છે. તમામ ખોદકામ તાત્કાલિક ધોરણે ચોમાસા પહેલા પૂરું કરી દેવા આદેશ અપાયા છે. જેમાં કાચી ગટર, પાકી ગટરનું કામ પણ પૂરજોશમાં કરવામાં આવી રહ્યું છે. સુપર સેક્રીન મશીન, જેટીન મશીનનું કામ પણ ચાલી રહ્યું છે. તાપી નદીમાં સફાઈનું કામ ચાલુ કરી દેવાયું છે. ઝાડ નમી ગયા હોય તો તે દૂર કરવાની કામગીરી પણ શરૂ કરી દેવાઈ છે.
સુરત શહેરમાં છેલ્લા દોઢ માસથી પ્રી મોન્સૂનની કામગીરી ખૂબ જ સઘન રીતે કરવામાં આવી રહી છે. ખાસ કરીને સુરત શહેરમાં ઘણા બધા વિસ્તારોમાંથી ખાડી પસાર થાય છે, એટલે ત્યાં બધા જ વિસ્તારોમાં ખાડી એરિયાઝમાં ઝુંબેશ સ્વરૂપમાં સાફ સફાઈ પૂર્ણ થાય અને ચોમાસા પહેલાં એમના બે રાઉન્ડ્સ પૂર્ણ કરવા માટે સૂચના આપવામાં આવેલ છે. એમના સિવાય જેટલા પણ અત્યારે ખોદકામ ચાલે છે એ તમામ ખોદકામો તાત્કાલિક ધોરણે ચોમાસા પહેલાં સેફ સ્ટેજ ઉપર આવી જાય. એમના સિવાય મેઇન હોલ ગટરની સાફ સફાઈ, કાચી ગટર, પાકી ગટર, સ્ટોર્મ વોટર ડ્રેન બોક્સીસ, એ બધાની કામગીરી અત્યારે પૂરજોશ સ્વરૂપમાં કરવામાં આવી રહી છે. તાપી રિવરમાં પણ સાફ સફાઈની ઝુંબેશ ચોમાસા પહેલાં પૂર્ણ કરવામાં આવે. લો લાઇંગ એરિયાઝ છે ત્યાં જો પમ્પિંગ મશીનરીઝ વગેરે છે એ એડવાન્સમાં ઇન્સ્ટોલ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. ચોમાસાને ધ્યાને રાખીને જો રેસ્ક્યુ અને રિલીફ સેન્ટર્સ હોય છે, ફૂડ પેકેટ્સ, મેડિકલ, રોડ પેચવર્કની કામગીરી, એ તમામનું પણ આગોતરું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે પણ ઝાડો છે બીઆરટીએસ રોડ ઉપર, રસ્તાઓ ઉપર, પબ્લિક પ્લેસીસમાં, ગાર્ડન્સમાં, તમામ જગ્યાઓ ઉપર જંગલ કટિંગ, ઝાડના ટ્રીમિંગ અને જંગલી જો ઘાસ વગેરે છે એ બધાને ઝુંબેશ સ્વરૂપમાં દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. અને લાઇટ રિલેટેડ જેટલા પણ ઇક્વિપમેન્ટ્સ છે એ તમામને પણ આમાંથી કોઈ પણ ભયજનક પરિસ્થિતિ ઊભી ના થાય અને બધાનું પણ રિપેર, મેન્ટેનન્સ, કોઈ નમી ગયા હોય તો એ બધાને વ્યવસ્થિત રીતે ઊભા કરવાના અને બધાનું જ કરેક્ટિવ એક્શન લેવાનું, એની પણ કામગીરી કરવામાં આવી રહી છે.
ચોમાસાની સિઝનને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર આકરા તેવરમાં દેખાઈ રહ્યા છે. ખાસ કરીને સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા તમામ ઝોનમાં આદેશ કરી દેવામાં આવ્યા છે કે જ્યાં પણ ખોદકામ થયું હોય તે ચોમાસા પહેલાં તાત્કાલિક ધોરણે આ જે ખાડા છે તે પૂરી દેવામાં આવે અને ફરીથી રીકાર્પેટ રોડ જે છે તે કરી દેવામાં આવે. મહત્વની વાત છે કે સુરતમાં પાંડેસરા, ઉધના, લિંબાયત આ તમામ જે વિસ્તારો છે તેમાં ખાડી પસાર થતી હોય છે, ત્યારે ખાડીની જે સાફ સફાઈ છે તે કરી દેવા માટે પણ આદેશ આપી દેવામાં આવ્યા છે. આ સાથોસાથ જે ખાડીની આસપાસના જે તમામ જે દબાણો છે તે દબાણો પૂર્ણ કરી દેવા માટે આદેશ આપી દેવામાં આવ્યા છે. હાલ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો સુરતના. હાલ જે સોસો સર્કલ પાસેના સીધા દ્રશ્ય છે, જ્યાં સુરત મહાનગરપાલિકા દ્વારા અહીં જે પાણીની જે લાઇન છે તે લાઇન નાખવા માટે અહીં ખોદકામ કરવામાં આવ્યું છે, જેને કારણે અહીં લાંબી કતારો જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક અહીં ટ્રાફિક જામની પણ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ચારે તરફ અહીં ખોદકામ કરી દેવામાં આવ્યું છે, જેને કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસાની સિઝનને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ચોમાસાની સિઝનમાં લોકોને મુશ્કેલી ન પડે તે માટે કમિશનર દ્વારા તમામ જે ઝોનલ ઓફિસર છે તેમની પાસે રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે અને તાત્કાલિક ધોરણે તમામ જે ખોદકામ છે તે પૂરું કરી દેવા માટે પણ આદેશ આપી દેવામાં આવ્યો છે. જો કોઈ પણ ઝોનમાં ખાડા પૂરવામાં નહીં આવશે તો તાત્કાલિક ધોરણે જે તે ઝોનલ ઓફિસર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ સાથોસાથ જે કોન્ટ્રાક્ટર છે તે કોન્ટ્રાક્ટર સામે પણ નોટિસ આપી તેની સામે ખુલાસો પણ પૂછવામાં આવશે. કેમેરામેન પ્રશાંત દિવડે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.